દર વર્ષે આઠ માર્ચે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેનો હેતુ મહિલાઓની પ્રગતિ અને વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. વર્ષ ઓગણીસો સિત્યોતેરમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ આ દિવસની ઉજવણી કરવાની જાહેરાત કરી હતી. વિવિધ થીમ દ્વારા ઉજવાતા આ દિવસની વર્ષ બે હજાર ચોવીસની થીમ છે ઇન્સ્પાયર ઇન્ક્લુઝન, એટલે કે મહિલાઓના મહત્વને સમજવા લોકોને જાગૃત કરવા.
સ્ત્રી, મહિલા, નારી, વુમન વૈવિધ્ય નામોથી ઓળખાતું અદ્વિતીય વ્યક્તિત્વ, જેને કુદરતની સુંદર ભેટ કહેવામાં આવે છે, કારણ કે તેના ગુણો તેને અન્યોથી વિભિન્ન અને વિશેષ બનાવે છે. આ ગુણોની સમજ કેળવવા માટે આ વર્ષની થીમ રખાઈ છે ઇન્સ્પાયર ઇન્ક્લુઝન, એટલે કે મહિલાઓના મહત્વને સમજવા માટે લોકોને જાગૃત કરવા, સ્ત્રી શક્તિની સક્ષમતાથી વંચિત લોકોને તેનું મહત્વ સમજાવવું. કારણ કે આજે એકવીસમી સદી, જેને મહિલાઓની સદી કહેવામાં આવે છે, તે સદીમાં પણ ઘણા એવા સમાજ, ઘણા એવા વિસ્તારો છે જ્યાં આજે પણ મહિલાઓની સ્થિતિ દયનીય છે. તેમના ઉત્થાન માટે આ વર્ષની થીમ વિશેષ રાખવામાં આવી છે. આજે મહિલાઓના અસ્તિત્વની ઉજવણી સમગ્ર વિશ્વમાં કરવામાં આવી રહી છે, કારણ કે સ્ત્રીના અસ્તિત્વ વિના માનવીય જીવન શક્ય નથી. થીમનો અર્થ એ પણ છે કે મહિલાઓ માટે એવા સમાજની રચનાને પ્રોત્સાહન આપવું કે જ્યાં મહિલાઓ પોતાને જોડાયેલી અનુભવી શકે અને સશક્તિકરણનો અનુભવ કરી શકે. આપણા સમાજમાં અનેક એવી મહિલાઓ છે જે રૂઢિચુસ્ત વિચારો સામે લડીને સફળતાની કેડી કંડારી છે.
સ્ત્રીત્વની સૌથી મોટી ભેટ એ છે કે સ્ત્રીનું અસ્તિત્વ.
ઓકે. આજની સ્ત્રીઓ સામાજિક, આર્થિક રીતે સશક્ત થઈ છે?
ચોક્કસ થઈ છે. આજની સ્ત્રીઓ સામાજિક અને આર્થિક રીતે પગભર થઈ છે. એ પોતાનું ઘર તો સંભાળે છે અને સાથે સાથે એ અલગ અલગ પોઝિશન ઉપર પણ પોતાનું સ્થાન ગ્રહણ કરે છે. પછી એ રાજકીય હોય, સામાજિક હોય, આર્થિક હોય કે પછી દેશમાં સુકાન સંભાળવાનું હોય. અને એનું સૌથી મોટું ઉદાહરણ છે અત્યારે આપણા રાષ્ટ્રપતિ. આજની સ્ત્રીઓને મારે એ સંદેશો આપવાનો છે કે ક્યારેય હિંમત હારવાની નહીં, પોતાની સેલ્ફ કોન્ફિડન્સથી જીવવાનું, પોતાની જાતને હંમેશા રિસ્પેક્ટ આપો અને તમે એક સ્ત્રી છો એ ક્યારેય ના ભૂલશો, કારણ કે સ્ત્રી પુરુષને જન્મ આપે છે, પુરુષ સ્ત્રીને નથી આપતો.
નારી શક્તિ એ બસ બે શબ્દ જ નથી. જો દરેક નારી એની પાછળનો ભાવ સમજી લે તો એનો વિકાસ, આત્મનિર્ભરતાનો સફર ખૂબ જ સહેલો થઈ જાય છે. નારીમાં શક્તિ, ક્ષમતા પહેલેથી જ રહી છે, પણ તે હંમેશા પોતાના ઘર પરિવારને, પોતાના હસબન્ડને, પોતાના પિતાને, પોતાના દીકરાઓ દીકરીને આગળ વધારવા માટે એક બેકબોન બની અને સપોર્ટ કરતી રહી છે. પણ હવે બધી જ નારીઓને આગળ વધવાનું, એક ફ્રન્ટ ફૂટ ઉપર આવી અને દેશ માટે, પોતાની પ્રગતિ માટે આગળ વધવું ખૂબ જ જરૂરી થઈ ગયું છે. આત્મનિર્ભરતા હોવી દરેક નારી માટે ખૂબ જ જરૂરી થઈ ગઈ છે.
એવા ઘણા ક્ષેત્રો હતા જે પુરુષ પ્રધાન હતા, જ્યાં આજે મહિલાઓનો દબદબો છે. તેમાંનું એક ક્ષેત્ર છે સ્પોર્ટ્સ, જ્યાં આજે Gujarat તણો જીતના પરચમ લહેરાવી નવા નવા રેકોર્ડ બનાવી રહી છે. આ છે આજની નારી, જે સામાજિક આર્થિક સ્વતંત્રતા સાથે વૈચારિક સમૃદ્ધિથી સશક્ત બની છે. આ તમામ મહિલાઓને નિર્માણ ન્યૂઝ તરફથી હાર્દિક શુભકામનાઓ.
સમાચારમાં આગળ.